વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ચૌદમી જૂન વિશ્વ રક્તદાતા દિવસની વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા Bharuch Red Cross Blood Bank blood donation camp યોજાયો હતો, જેમાં લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. જ્યારે સામાજિક કાર્યકર અને સિનિયર પત્રકાર રશ્મિકાંત કંસારાએ એકસો પંદરમી વખત રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં રેડ ક્રોસ બ્લડ બેંકના ચેરમેન ડોક્ટર જે જે ખીલવણી, સંકલ્પ ફાઉન્ડેશનના સંજય તલાટી સહિત હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ચૌદમી જૂન વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા વિવિધ દાતાઓના સહયોગ થકી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન શિબિરનો ઉદ્દેશ એકમાત્ર છે કે જે દાતાઓ છે એ પોતાનું રક્ત આપીને જરૂરિયાતમંદોને મદદરૂપ બને છે. અને હું ભરૂચની જનતાને હાકલ કરીશ કે રક્તદાન કરવાથી શરીરને કોઈ પણ નુકસાન થતું નથી, પરંતુ એવું કહેવાય છે, વિજ્ઞાન એવું કહે છે કે રક્તદાન નિયમિત કરવામાં આવે તો હૃદયરોગ થવાની જે સંભાવના છે તે અઠ્યાસી ટકા જેટલી ઘટી જાય છે. તો વધુને વધુ માત્રામાં દર ત્રણ મહિને દાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કરી અને જરૂરિયાતમંદોને મદદરૂપ બનવાની ભાવના કેળવવી જોઈએ.
અને રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે આજે મેં એકસો પંદરમી વખત રક્તદાન કર્યું છે. તો હું આપને એક વિનંતી કરું છું, આમ સમાજને, અઢાર વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને વિનંતી કરું છું કે તમે પણ દર ત્રણ માસે એક વખત રક્તદાન કરીને કોઈનું જીવન બચાવવાની કોશિશ કરો અને રક્તદાન કરતા રહો.